Amreli માં વૃદ્ધ ખેડૂત દંપતી છે, તેમની એકાએક હત્યા થતાં ખળભળાટ મચી જવા પામે છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચે છે અને ગ્રામજનો આક્રોશિત છે અને તેનું કારણ છે કે વૃદ્ધ ખેડૂત દંપતીના હત્યારા હજી સુધી પોલીસ ઝડપી નથી શકતી અને મામલો પહોંચે છે visavadar ના ધારાસભ્ય Gopal Italia પાસે. તે ત્યાં પહોંચે છે, કાયદો વ્યવસ્થા અને પોલીસની કામગીરીના સામે સવાલો ઊભા કરે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. amreli એક લાંબા સમયથી ચર્ચામાં છે, અમરેલીની પોલીસ પણ ચર્ચામાં છે અને ફરી એક વખત અમરેલીના વડિયાના ઢુંઢિયા પીપળિયા ગામ છે, ત્યાં વૃદ્ધ ખેડૂત દંપતીની એકાએક અજાણ્યા ઈસમો હત્યા કરી દેતા ખળભળાટ મચી જવા પામે છે. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચે છે, ગુનો દાખલ થાય છે, પરંતુ હજી સુધી હત્યારા ન ઝડપાતા ગ્રામજનો આક્રોશિત છે અને ભયના ઓથારના નીચે પણ જીવી રહ્યા છે. આ મામલો પહોંચે છે visavadar ના ધારાસભ્ય Gopal Italia પાસે. તે ત્યાં પહોંચે છે, પોલીસના સામે તેમનો આક્રોશ વ્યક્ત કરે છે અને કાયદો વ્યવસ્થાના સામે સવાલો ઊભા કરે છે.
ઢુંઢિયા પીપળિયા ગામે જે ક્રૂર અને ઘાતકી ડબલ મર્ડર હત્યાનો બનાવ બન્યો છે એ બાબતે આજે મેં પીડિત પરિવારની મુલાકાત લઈ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી, ગામજનો સાથે સંવાદ કર્યો અને આ ઘટના બાબતે અને આની પહેલાં પણ ગામજનોનો કોઈ પ્રશ્ન હોય, ગામજનોની કોઈ ચર્ચા હોય એ બાબતે મેં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકો સાથે વાતચીત કરતા ગામના લોકોએ મને જે કાંઈ પણ જણાવ્યું એ બાબત અંગે મેં અહીંયા હાજર પોલીસ અધિકારી શ્રી સાથે પણ વાતચીત કરી. શું તપાસ ચાલે છે, કેવા પ્રકારની તપાસ થઈ રહી છે, એ તપાસમાં શું દમ છે, એ બધી જ ચર્ચા ગામની હાજરીમાં કરી છે. પણ અત્યંત દુઃખનો વિષય એ છે કે ખૂન એક વૃદ્ધ પુરુષ અને એક વૃદ્ધ મહિલાનું ખૂન નથી થયું. આ ખૂન આખા સરકારી તંત્રનું ખૂન છે, કાયદો અને વ્યવસ્થાનું ખૂન થઈ ગયું છે, માણસનું ખૂન નથી. આટલી મોટી સરકાર, આટલું બધું પોલીસ તંત્ર, SP, DYSP, PI, PSI, ASI, D staff, LCB, SOG, આટલું બધી વ્યવસ્થા ઊભી કર્યા પછી પણ જો કોઈ માણસ ખૂન કરી નાખે એટલી મોટી હિંમત થઈ જતી હોય તો આખી વ્યવસ્થાની જ ખૂન થઈ ગયું કહેવાય, આખા પોલીસ તંત્રની હત્યા ગણાય. આ તો કોઈ માણસ ગુજરાતમાં એવી હિંમત કેવી રીતે કરી શકે કે બીજા માણસનું અડધી રાત્રે આવીને ખૂન કરી નાખે માત્ર ચોરી કરવા હાટું? એટલે આ બહુ ગંભીર બાબત છે. કાયદો અને વ્યવસ્થા મતલબ હવે આમાં બિહારની ચર્ચા જ ક્યાં કરવાની રહી? વર્ષો પહેલાં એવું કહેવાતું કે યુપી બિહારમાં આવું થાય છે, તેવું થાય છે. હવે આપણને બિહાર અહીંયા ઘર આંગણે બતાવતા હોય એવું લાગે છે. આ તો ખોટી વસ્તુ છે. આ બાબતે ગામજનોની અંદર ખૂબ જ આક્રોશ છે. લોકો ભયમાં છે કે એક ઘરે ઘટના બની છે, કાલે બીજા ઘરે બનશે. આ તો ડર ફેલાઈ ગયો. તો ડરના માહોલમાં જીવવું કેમ, કામે કેમ જવું? નાના બાળકો હોય, દીકરા દીકરીઓ હોય, વડીલો હોય, એ બધા લોકોમાં અંદર એક આક્રોશ અને ભય છે. પોલીસને મેં ગામ વતી એક વિનંતી કરી છે, રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક વહેલી તકે આનો જે કાંઈ પણ આરોપીઓ હોય એને વહેલી તકે પકડવામાં આવે અને એ આરોપીઓની પાછળ કોઈ પોલીસ અધિકારી, કોઈ નેતા કે કોઈ માથાભારે માણસો છે કે કેમ એની પણ તપાસ થવી જોઈએ. આ બાબત અંગે આજે ગામમાં ચર્ચા થઈ છે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.